નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગાંધીનગરના મેયરની જાહેરાત કરવા દરમિયાન બોર્ડમાં લોકશાહીનું ચીરહરણ થયું હોવાની આક્ષેપ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલે કર્યો છે. હેમાંગ રાવલના જણાવ્યા અનુસાર કોઈપણ મહાનગરપાલિકાની બોર્ડની મિટિંગમાં કોઈપણ રાજકીય પક્ષના સંગઠનના વ્યક્તિની હાજરી અપેક્ષિત હોતી નથી, પરંતુ ગાંધીનગરના મેયરની જાહેરાત કરતી વખતે ભારતીય જનતા પાર્ટી ગાંધીનગર શહેરના મહામંત્રી કનુભાઈ પટેલ બોર્ડમાં ઉપસ્થિત હતા અને તેમણે લોકશાહીના લીરે લીરા ઉડાવીને ગાંધીનગરમાં મેયરની જાહેરાત માઇકમાં કરી હતી. ભૂતકાળમાં કોંગ્રેસના મેયરની જાહેરાત કરાતી હતી ત્યારે સંગઠનના પદાધિકારીઓ પણ બોર્ડની બહાર રહેતા હતા અને લોકશાહીને સંપૂર્ણ સન્માન આપતા હોવાનું પણ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા હેમાંગ રાવલે જણાવ્યું હતું. હેમાંગ રાવલના જણાવ્યા અનુસાર ભારતીય જનતા પાર્ટી એ બંધારણ વિરુદ્ધની માનસિકતા ધરાવતી પાર્ટી છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આ બાબતે મક્કમ પગલાં લઈને જવાબદારો સામે કાર્યવાહી કરવી જોઈએ.
એક તરફ ભારતીય જનતા પાર્ટીનો ચારસો પારનો નારો છે એ ડાઉન થઈ ગયો. પાંચ લાખથી વધારે વોટોથી જીતવાની વાતો કરતા એમના નેતાઓનો પારો પણ હવે ધીમે ધીમે ગરમીમાં ડાઉન થઈ ગયો છે. ત્યારે આ બધાથી પર જ્યારે કોંગ્રેસ કહેતું હતું કે ભારતીય જનતા પાર્ટી એ બંધારણને બદલવા માગે છે, બંધારણને સ્વીકારતું નથી, આજે પણ ભારતીય જનતા પાર્ટીએ ગાંધીનગર શહેરના મેયર પદ માટે ગેરબંધારણીય વર્તણૂક કરી છે. સામાન્ય રીતે મેયરની ચૂંટણી જે છે કોર્પોરેટર કરતા હોય અને એમના બોર્ડની સામાન્ય સભાની બેઠકમાં માત્ર કોર્પોરેટર હાજર રહી શકે, પરંતુ ગાંધીનગર શહેરના મેયર જાહેર કરવા માટે થઈને ભાજપના મહામંત્રી શહેરના કનુભાઈ દેસાઈ ના માત્ર બેઠકમાં ગયા, બેઠકમાં ગેલેરીમાં નહીં, પરંતુ કોર્પોરેટરોની વચ્ચે સ્ટેજની આગળ આવીને તેમણે મેયરનું નામ જાહેર કર્યું. મને લાગે છે કે આ નૈતિકતાની દ્રષ્ટિએ બહુ જ મોટો એક ગુનો કહી શકાય અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટી બંધારણમાં નથી માનતી, આ એનો એક મોટામાં મોટો પુરાવો છે. અમારું ગાંધીનગર શહેરનું સંગઠન આવનારા દિવસોની અંદર કમિશનર પાસે જશે અને કમિશનરનો પણ ખુલાસો પૂછશે કે કઈ રીતે કોર્પોરેટર સિવાયના બહારના લોકો આ પ્રમાણે સામાન્ય સભાની બેઠકમાં આવી ગયા અને મેયરના નામની જાહેરાત પણ કરી ગયા. આ મુદ્દો જે છે એ લોકશાહી અને બંધારણ માટે ખૂબ જ અગત્યનો મુદ્દો છે. કોંગ્રેસ પક્ષ આવનારા દિવસોમાં ખુલાસો પણ પૂછશે અને જે કંઈ પણ કાયદાકીય કાર્યવાહી કરવાની હશે તે લોકશાહી અને બંધારણને બચાવવા માટે કરવા માટે કટિબદ્ધ છે.
Bureau report, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.